Hello friends, welcome to Achieve Classes. તો આજે આપણે શીખવાના છીએ ધોરણ 9નું ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ, તેના સ્વાધ્યાય 11.2નો દાખલા નંબર 4. તો સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 4 કે એક ગોળાકાર ફુગ્ગામાં હવા ભરવાથી તેની ત્રિજ્યા 7 સેમીથી વધીને 14 સેમી થાય છે. આ બંને પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. તો આગળ જે આપણે દાખલાઓ જોયા હતા તે દાખલાઓની અંદર આપણને ક્ષેત્રફળ અથવા તો તેનું પૃષ્ઠફળ શોધવાનું કીધેલું હતું, તેમાં કોઈ ગુણોત્તર શોધવાનો કીધો નહોતો. આની અંદર આપણને શું કીધું છે કે એક ફુગ્ગો છે, ફુગ્ગામાં હવા ભરેલી છે, તો તેની ત્રિજ્યા સૌપ્રથમ 7 હતી, પછી હવા ભરી તો એ ફુગ્ગાની ત્રિજ્યા વધીને કેટલી થઈ ગઈ? 14 સેન્ટીમીટર. તો આ બંને કિસ્સામાં આપણે શું કરવાનું છે? તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે, ત્યારબાદ તેનો ગુણોત્તર લેવાનો છે. તો આ દાખલાને તમે બે રીતે ગણી શકો છો. એક તો કે ડાયરેક્ટ ગુણોત્તર લઈ લેવાનો અને બીજા કિસ્સામાં તમે કઈ રીતે શોધી શકો છો કે 7 સેમી ત્રિજ્યાવાળા જે ગોળો છે, જે ફુગ્ગો છે, તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો, ત્યારબાદ 14 સેમી ત્રિજ્યાવાળા ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો અને બંનેનો ગુણોત્તર લઈ લો અથવા તો ડાયરેક્ટ ગુણોત્તર. તો આપણે આ દાખલાને ડાયરેક્ટ ગુણોત્તર લઈને ગણીશું. તો સૌપ્રથમ આપણે લઈએ કે જે પ્રથમ આપણને ત્રિજ્યા આપેલી છે તેને આપણે કહીશું R1, તેને આપણે કહીશું R1, જે 7 સેન્ટીમીટર છે. ત્યારબાદ તે વધીને કેટલી થાય છે? 14 સેન્ટીમીટર. તો R2ને આપણે લઈશું 14 સેન્ટીમીટર. ચલો, આ બંને ત્રિજ્યાઓ અલગ અલગ કેમ લીધી છે તેનો ખ્યાલ તમને હોવો જોઈએ. પ્રથમ ફુગ્ગો ફૂલાયેલો નથી, તેની અંદર હવા ઓછી છે, તો તેની ત્રિજ્યા 7 સેન્ટીમીટર છે. ત્યારબાદ તે ફુગ્ગાને ફૂલાવવામાં આવ્યો તો તે ફુગ્ગો મોટો થયો, તો તેની ત્રિજ્યા વધવાની છે. ઓકે, આ વસ્તુ ક્લિયર થાય છે તમને? તો ચલો હવે આગળ જોઈએ. આગળ આપણને શું કીધેલું છે કે તેની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર. તો ફુગ્ગો કેવા આકારનો છે? ગોળાકાર. તો આપણે સૌપ્રથમ લખીશું કે ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર બરાબર. તો આ હું તમને ડાયરેક્ટ ગણાવું છું, જો તમારે આનાથી બીજી મેથડથી પણ ગણવો હોય તો ગણી શકાય છે દાખલાને. તો ગુણોત્તર આપણે કઈ રીતે લઈશું? કોનો ગુણોત્તર છે? ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીનો, એટલે કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તેનું સૂત્ર કયું થશે? ચલો, સૂત્ર તમને યાદ હોવું જોઈએ, 4 પાઈ આર સ્ક્વેર. પણ આ આરને હું R1 કહું છું. કયું 1? તો કે જે 7 સેન્ટીમીટર હતું ને તે.
ત્યારબાદ બીજું આપણે લઈશું 4 પાઈ R2નો સ્ક્વેર. R2 આપણે કયા લઈશું? જે ફુગ્ગો ફૂલાવાથી 14 સેમી ત્રિજ્યા થઈ હતી તે. બંનેનો શું કરવાનું છે? ગુણોત્તર. ગુણોત્તર એટલે કે ભાગાકાર. ગુણોત્તરમાં બીજું કંઈ આવતું નથી. ત્યારબાદ જુઓ, હવે અહીં કોણ કટ થાય છે? 4 4 કેન્સલ, પાઈ પાઈ કેન્સલ. ત્યારબાદ શું કીધું છે? R1નો સ્ક્વેર. તો R1 તરીકે કોણ છે? 7. તો 7નો વર્ગ છેદમાં R2 તરીકે કોણ છે? 14, 14નો વર્ગ. ચલો, 7નો વર્ગ 49, 14નો વર્ગ એટલે આપણે કરીશું 14 ગુણ્યા 14, 14 દાન 140, 14 ચોક 56, તો 196, 196. તો ભાગાકારમાં થશે 196. ચલો, હવે આમાં કોઈ કેન્સલ આઉટ થાય છે કે નથી થતું? ચલો, 49 એટલે સીધું સીધું 49, 196ને 7 વડે ભાગી શકાય? તો 196ને આપણે ટ્રાય કરીએ કે 7 વડે ભાગી શકાય છે કે નથી ભાગી શકાતા. તો 7 દુ 14 વધે 5 અને 6, તો 7 અઠા 56, 0 0. કેટલા આવે છે? 196 એટલે 7 ગુણ્યા 28 અને 49 એટલે સીધીઓ સીધીઓ 49. તો 7 7 અહીં કેન્સલ થાય છે. ત્યારબાદ 7 ચોક 28. ચલો, બધા કેન્સલ આઉટ થઈ જાય છે. ઉપર કોણ વધે છે? કોઈ નથી વધતું. તો કોઈ ન વધતું હોય ત્યારે જવાબ શું આવે? 0? ના, 0 નહીં આવે. ગુણાકારમાં જ્યારે કોઈ ના વધતું હોય ત્યારે જવાબ આવશે 1 અને ભાગાકારમાં કોણ વધે છે? 4. તો આનો જવાબ થશે, બંનેનો ગુણોત્તર આપણને મળશે 1:4. ગુણોત્તર હંમેશા શેમાં મળશે આપણને? જેમમાં મળશે. તો દાખલો એકદમ સિમ્પલ છે, ખાલી તમને ખ્યાલ આવવો જોઈએ કે આપણે સૂત્ર કઈ રીતે મૂકીશું. જો ફરીથી દાખલાને ધ્યાનથી સમજી લ્યો. જો તમને ખ્યાલ આવી ગયો હોય તો તમે હવે વિડીયોને સ્કીપ કરી શકો છો, પરંતુ જો હજુ પણ તમને થોડો ઘણો ડાઉટ હોય તો ફરીથી જોઈ શકો છો. જુઓ, શું કીધેલું છે કે ત્રિજ્યા 7 સેમીથી વધીને 14 સેમી થાય છે. બંને કિસ્સામાં વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર લેવાનો છે. તો આ દાખલો મેં અહીં ડાયરેક્ટ ગણેલો છે કે ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર. તો ફુગ્ગો ફૂલાવ્યા પહેલાં, તો પહેલાં ત્રિજ્યા કેટલી હોય? અલગ હોય, પછી પણ અલગ હોય. તો બંને સમયે આપણે આર લઈ શકીએ નહીં. તો આપણે કેવી કહી દીધી છે? ફૂલાવ્યા પહેલાં R1, ફૂલાવ્યા પછી R2. તો 4 pi R1 square upon 4 pi R2 square. ચલો, 4 4 cancel, pi pi cancel. તો કોણ વધે છે? R1નો સ્ક્વેર ભાગ્યા R2નો સ્ક્વેર. R1ની જગ્યાએ આપણને કોણ આપેલા છે? 7. તો 7 મૂકી દઈએ તો 7નો વર્ગ છેદમાં R2ની જગ્યાએ 14 છે તો 14નો વર્ગ. તો 7નો વર્ગ થશે 49, 14નો વર્ગ થશે 196. હવે જે કેન્સલ થતા હોય તેમને કેન્સલ કરીએ. 49 એટલે કે સીધું સીધું 49 અને 196 એટલે 7 ગુણ્યા 28. તો 7 7 કેન્સલ થાય છે અને 7 ચોક 28. ઉપર કોઈ નથી વધતું તો કોણ વધે છે? 1 અને ભાગાકારમાં વધે છે 4.
તો હવે આપણે લખી શકીએ કે ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર 1:4 થશે. તો દાખલો એકદમ સિમ્પલ હતો. તો અહીં આપણો સ્વાધ્યાય 11.2નો દાખલા નંબર 4 પૂરો થાય છે. દાખલાની અંદર તમને ખ્યાલ આવ્યો છે કે નથી આવ્યો તે મને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને જો દાખલાની અંદર તમને સ્પષ્ટપણે ખ્યાલ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. મળીએ હવે આપણે નવા વિડીયોમાં. Thank you.